જો છે ને, તમારે છે ને શું કરવાનું છે ખબર? જો આ રિંગ ગોઠવેલી છે અને વચ્ચે વચ્ચે ગ્લાસે છે હો. રિંગ ને ગ્લાસ બે મેનેજ કરવાનું કે રિંગ ઉપર પગ મૂકવાના, નીચે પગ નથી મૂકવાના ને વચ્ચેથી તમારે ગ્લાસે લેવાની છે. ઓકે, સ્ટાર્ટ. હાલો, જો નીચે પગ નહીં, નીચે પગ નહીં જેનું. ધીમે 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 ધીમે. વાહ, વેરી ગુડ. હવે રિંગ ઉપર પાછા જાઓ, રિંગ ઉપર હાલીને એમનેમ. જેનું એમ કેમ કર્યું તે? રિંગ ઉપર તું હરખી હાલ. હા, બસ, વેરી ગુડ, વેરી ગુડ. વાહ વાહ, હાલો હાલો, થઈ ગયું બરોબર. બે જીતી ગયા, બે બહુ મસ્ત રમ્યા. ઓકે, ના એવું નહીં, હારી જીત્યા નહીં, બે મસ્ત રમ્યા. હાલો, તાળીઓ પાડજો બે.